મિત્રો આમ આદમી પાર્ટીની આજની આ પ્રેસ વાર્તામાં આપ સૌનું સ્વાગત છે ખૂબ ગંભીર મુદ્દો છે બંધારણની સરેઆમ હત્યા થઈ રહી છે લોકશાહીના ચિરહરણ થઈ રહ્યા છે એ ગંભીર મુદ્દાને હું હરકિશન મહેતાની એક નાનકડી નવલકથા તમને ચાર પાંચ વાક્યોમાં કહેવા માગું છું બેનો સીધો સંબંધ છે હરકિશન મહેતાએ પીળા રૂમાલની ગાંઠ નામની એક નવલકથા અમીર અલીની લખી હતી અઢારસોથી થી અઢારસો પચીસનો ગાળો ભારતમાં ઠગ ટોળકીઓનું ખૂબ વ્યાપક વ્યાપ વધેલો હતો એ મોભાદાર લોકો હતા ધાર્મિક હોવાનો દેખાવ કરતા હતા યાત્રા સંગો કાઢતા અને જે ખરેખર ધાર્મિક લોકો યાત્રા સંઘો લઈને નીકળ્યા હોય એમની સાથે મળીને રાત્રે સત્સંગમાં મોડે સુધી જગાડ્યા પછી જ્યારે એમની આંખો ઘેરાય ત્યારે સરદારના ઈશારે પીળા રૂમાલની ગાંઠ દરેક યાત્રિકના ગળા ફરતે ભીંસી દેતા એમની હત્યા કરતા લાશો દાટી દેતા અને બધો જ માલ સામાન સીધા સહિત લૂંટી અને રાતના અંધારામાં અદ્રશ્ય થઈ જતા હતા એ પીળા રૂમાલની ગાંઠની વાર્તા આજે ભારતીય લોકશાહીમાં વાસ્તવિક રીતે જાણે કે અમલમાં આવી રહ્યું હોય એવું દેશમાં દ્રશ્ય ઊભું થયું છે ગુજરાતની ધર્મપ્રેમી જનતાને ધાર્મિક વાતાવરણની વાતો કરીને સત્સંગોમાં જોડીને ધર્મના રસ્તે ચલાવતા રહ્યા અને ધર્મની આડમાં ભારતના બંધારણની ભારતીય લોકશાહીની નાગરિકોને મળેલા મૂળભૂત સમાન મતાધિકારનો ભંગ કરવામાં આવી રહ્યો છે લોકશાહીનું ચિરહરણ ગુજરાતમાં ત્રણ વખત થયું છે એ આમ આદમી પાર્ટી આજે ખોલીને મીડિયાના માધ્યમથી ગુજરાતની જનતાના ધ્યાનમાં મૂકવા માગે છે આપને યાદ હશે અને તમારી સૌની લાઇબ્રેરીમાં ઇલેક્ટ્રોનિક પ્રિન્ટ મીડિયાની લાઇબ્રેરીમાં આ પડેલું છે બે હજાર સોળની અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીમાં છેલ્લી ઘડીએ મતદાર યાદીઓમાંથી આખે આખી પાટીદાર સોસાયટીઓ ગાયબ થઈ ગઈ હતી પાટીદાર સોસાયટીઓના મતો ગાયબ કરીને પાટીદાર અનામત આંદોલનમાં જે રોષ ભારતીય જનતા પાર્ટી સામે ઊભો થયો હતો એને ખાળીને બોગસ ચૂંટણી ચૂંટણી પંચની મિલીભગત વગર ક્યારેય શક્ય નથી એક સ્વાયત્ત બંધારણીય સંસ્થાને હુકમી સત્તા અને ધનના જોરે બાનમાં લેવાઈ હોય એવી સ્થિતિ ગુજરાતમાં ઊભી થઈ છે બે હજાર સોળની ચૂંટણીમાં આખી આખી સોસાયટીઓ ગાયબ કરી દેવી એ પહેલું ગુજરાત મોડલનું સાક્ષાત વરવું દ્રશ્ય હતું બીજો પ્રસંગ બન્યો વિધાનસભાની ચૂંટણીઓમાં ગુજરાતમાં એક પણ વર્ગ એવો જે સરકાર સામે એ વખતે આંદોલન નહોતો કરતો પાટીદાર સમાજ આંદોલન આંદોલનરત હતો ગુજરાતમાં ઠેર ઠેર ખેડૂતો સરકારની સામે મોરચા માંડીને બેઠેલા હતા આંગણવાડી આશા વર્કર બહેનો સરકાર સામે મોરચા માંડીને બેઠેલા હતા ફિક્સ પે કોન્ટ્રાક્ટોના મુદ્દે યુવા ધન ગુજરાતનું રસ્તા ઉપર હતું ઓબીસી સમાજ આંદોલન હતો દલિત સમાજ આંદોલન આંદોલનરત હતો આખું ગુજરાત તમામ સમાજો ભારતીય જનતા પાર્ટીની તદ્દન વિરુદ્ધ હતા અને છતાં ડચકા ખાતા ખાતા ભારતીય જનતા પાર્ટીએ બે હજારમાં સત્તરમાં જે સરકાર બનાવી

અમને ડિજિટલ ફોર્મેટમાં આપે આજે ગુજરાતના ચૂંટણી પંચને એક પત્ર લખીને અમે માગણી કરીએ છીએ પત્ર ઇમેલથી મોકલી દીધો છે ફિઝિકલ ડિલિવરી એમને કરી દઈશું અમે ત્રણ વસ્તુ ગુજરાતના ચૂંટણી પંચ પાસે માગીએ છીએ બે હજાર સોળની અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ઉપયોગમાં લેવાયેલી મતદાર યાદીની ડિજિટલ એક્સેલ ફોર્મેટમાં અમને મતદાર યાદી આપવામાં આવે બીજી યાદી બે હજાર સત્તરની ચૂંટણીમાં ઉપયોગમાં લેવાયેલી મતદાર યાદી ડિજિટલમાં એક્સેલ ફોર્મેટમાં આપવામાં આવે અને બે હજાર બાવીસમાં ઉપયોગમાં લેવાયેલી મતદાર યાદી ડિજિટલ એક્સેલ ફોર્મેટમાં અમને આપવામાં આવે આ એક્સેલ ફોર્મેટમાં આપવાના કદાચ ચૂંટણી પંચ પાસે પૈસા ના હોય એમના આકા ચોરીની સરકાર બનાવીને સત્તામાં બેઠેલું ભાજપ જો એ ગ્રાન્ટ મંજૂર ન કરે તો આમ આદમી પાર્ટી એનો ખર્ચ આપશે પણ આ ત્રણ યાદીઓ એક્સેલ ફોર્મેટમાં જોઈએ છે આ એટલા માટે જોઈએ છે કે ગુજરાતમાં બે હજાર સત્તર બે હજાર બાવીસ અને એ પહેલાં ખૂબ મોટા પ્રમાણમાં બોગસ મતદારો નોંધાયાની ગામે ગામથી ફરિયાદો મળતી હતી પરંતુ ફિઝિકલ પીડીએફ ફાઇલોને કમ્પેર કરવી આખા થોકડાને થોકડા ચકાસવા અને એમાંથી ડુપ્લિકેશન શોધવું એ ઘાસની ગંજીમાંથી સોય શોધવા બરાબરનું કામ છે જો ટેકનોલોજીના આ સમયમાં ડિજિટલ એક્સલ ફોર્મેટમાં આ ફાઇલો અમને આપવામાં આવે તો અમે ચૂંટણી પંચને બાંધરી આપીએ છીએ કે એમાં વિધાનસભા દીઠ અંદાજે આઠથી બાર હજાર જેટલા નોંધાયેલા બોગસ વોટ અમે શોધી શોધીને આપીશું ગુજરાતમાં પ્રમાણમાં નાનું રાજ્ય હોવા છતાં લાંબા લાંબા ફેઝમાં ચૂંટણી એટલા માટે કરવામાં આવવાની શંકા છે કે મતદારોને એક જગ્યાએથી બીજી જગ્યાએ ભાજપ સરળતાથી ખસેડી શકે ટ્રાન્સપોર્ટેશન કરી શકે એટલા માટે લાંબા લાંબા ફીઝ ગુજરાતમાં કરવામાં આવે છે નહીં કે વ્યવસ્થાનો અભાવ છે પોલીસ ફોર્સનો પેરામિલિટરી ફોર્સનો અભાવ છે તંત્ર પાસે પૂરતો સ્ટાફ નથી એવા કોઈ કારણ નથી પરંતુ આ ખુદશાહીથી ઢબે બંધારણીય સંસ્થાને કબજામાં બાનમાં લઈને ભારતીય જનતા પાર્ટીની આ ટોળકી ગુજરાતના લોકોનો મતાધિકાર છીનવી રહી છે આ જનમતની સરકારો નથી ગુજરાતમાં ભાજપની કોઈ લોકપ્રિયતા નથી ભ્રષ્ટાચાર ભય અને ભૂખથી ખરડાઈ ગયેલા ભાજપ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી સૌથી વધારે તિરસ્કૃત પાર્ટી આજના દિવસે છે અને છતાં એ સત્તામાં આવે છે કારણ બોગસ મતદારો છે માધ્યમથી ગુજરાતની જનતાને ગુજરાતના મતદારોને હું અપીલ કરું છું કે એક તરફ ભારતની લોકશાહી છે આ કોઈ વ્યક્તિની કોઈ પોલિટિકલ પાર્ટીની કોઈ સંસ્થા સંગઠનની લડાઈ નથી ગાંધી અને સરદારે જેનો બલિદાન આપીને આ દેશ માટે આઝાદી મેળવી હજારો લાખો લોકો શહીદ થયા કારાવાસમાં રહ્યા એ લોકોએ પોતાના પ્રાણની આહુતિ આપીને આપણને આપેલી આઝાદી આજે ફાંસીવાદી ભારતીય જનતા પાર્ટી કબજે લઈ લેવા બેઠી છે ત્યારે દરેક નાગરિકે પોતાનો નાગરિક ધર્મ નિભાવવાની આ તક છે આ વેળા છે જો આ સમય આપણે ચૂકી જઈશું તો ભારતમાંથી લોકશાહી ની આ છેલ્લો મૃત્યુ છે એ બોગસ મતદારો રૂપે આવ્યો છે અને એનો સામનો ગુજરાતના દરેક નાગરિકે પોલિટિકલ પાર્ટીઓએ સંગઠનોએ કર્મશીલોએ સાથે મળીને કરવો રહ્યો છેવટે મનુસ્મૃતિ વિરુદ્ધ ભારતના બંધારણની લડાઈ છે ફાંસી વિરુદ્ધ લોકશાહી મૂલ્યોની લડાઈ છે આપણા મૂળભૂત અધિકારોની સમાનતાની લડાઈ છે અને સૌએ સાથે મળીને લડવાની છે ગુજરાતમાં ગુજરાતના લોકોનો સમાન એકમતનો અધિકાર દરેકનો રહે કોઈ સત્તાના બળે ધનના બળે પોંચના બળે એકથી વધારે જગ્યાએ મતદાન કરે કે કરાવે એની સામે આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી આવનારા દિવસોમાં ગુજરાતમાં લડી લેશે અમને જો આ માગ્યા મુજબની મતદાર યાદીઓ સાત દિવસમાં નહીં આપવામાં આવે તો અમારું પ્રતિનિધિ મંડળ ત્યાં ઉઘરાણી કરવા જશે ત્યાં પણ જો અમને જવાબ નહીં મળે તો આ લોકોની લડાઈ છે અને લોકોની અદાલતમાં ગુજરાતના ગામડે ગામડે આમ આદમી પાર્ટી આ લડાઈ ફાંસીવાદની વિરુદ્ધમાં ભાજપની સરમુખ અત્યારશાહીના વિરુદ્ધમાં એ ગમે તેટલી પોલીસની ગોળીનો લાઠીનો ટીયર ગેસનો ઉપયોગ કરે સામે છાતીએ ઝીલી ને અમે લડી લઈશું ફોર્મેટ બધા મિત્રો આપી દેજો